હિંમતનગર બી ડિવિઝન પોલીસ તપાસ દરમિયાન નાસતો ફરતો અને ચાઇનીઝ દોરીનું વેચાણ કરનાર આરોપીને આવ્યા ઝડપી પાડવામાં. રાજ્યના ગૃહ વિભાગના ઉચ્ચ અધિકારીઓની સૂચના અન્વયે હાલમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જે તપાસ દરમિયાન કેટલાય આરોપીઓ પકડાયા છે. પ્રાપ્ત માહિતી મુજબ, સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક એવા હિંમતનગર શહેર વિસ્તારના બી ડિવિઝનલ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ દરમિયાન બે આરોપીઓને ઝડપી પાડ્યા હોવાની જાણકારી મળવા પામી રહી છે. જેમાં પ્રથમ બનાવમાં આ પોલીસ સ્ટેશન દ્વારા રાત્રિ ચેકિંગ દરમિયાન શહેરના બસ સ્ટેશન વિસ્તાર પાસેથી ગાભોઈ પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનમાં નાસતા ભાગતા ફરતો આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. સાથે જ બીજા બનાવમાં હાલમાં ઉત્તરાયણ પર્વને થોડાક દિવસ બાકી છે ત્યારે સરકાર દ્વારા ચાઇનીઝ દોરીનું વેચાણ કરવા પર પ્રતિબંધ હોવા છતાં પણ ચોરી છુપી રીતે વેચાણ કરતા હોવાથી આવા વેચાણ કરનારની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે અને કેટલાય આરોપીઓને ઝડપી પાડી મુદ્દામાલ જપ્ત કરીને એમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવે છે, છતાં પણ આવું કરવાનું બંધ કરતા નથી. આવો જ એક ચાઇનીઝ દોરીનું ગેરકાયદેસર રીતે વેચાણ કરતો હોવાની પોલીસને બાતમી મળી હતી અને બાતમીના આધારે પોલીસ તપાસ કરતા આરોપી ઝડપાઈ ગયો હતો, જે બસ સ્ટેશન સામે આવેલા મુલકી ભવન પાસે પચીસ ચાઇનીઝ દોરીની ફિરકીઓ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ બંને આરોપીઓને મુદ્દામાલ સાથે પોલીસ મથકે લઈ જઈ એમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. સાથે પ્રથમ બનાવનો ભાગતો ફરતો આરોપીને પકડીને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો હતો.